ભરૂચના નંદેલાવ બ્રિજ નજીક આવેલા આશીર્વાદ નગર સોસાયટીમાં રહેતા કેટરર્સ સંચાલકની મકાનના દાદરો પર હાથ, પગ અને મોઢું બાંધેલી હાલતમાં લાશ મળી આવતા સ્થાનિક પોલીસ સહિત એલસીબી અને એસઓજીની ટીમ દોડતી થઈ છે. પ્રાથમિક અનુમાન મુજબ લૂંટ અથવા તો ચોરીના ઈરાદે હત્યા કરાઈ હોવાનું અનુમાન છે. જોકે પોલીસ તપાસ બાદ સંપૂર્ણ વિગત સપાટી પર આવશે.
ભરૂચના નંદેલાવ બ્રિજ નજીક આશીર્વાદ સોસાયટીમાં મકાન નંબર B13માં રહેતા 45 વર્ષીય કેટર્સ સંચાલક પ્રકાશ માળીની હાથ, પગ અને મોંધું બાળેલી હાલતમાં મકાનના દાદર પરથી લાશ મળી આવ્યું હોવાનું જાણ Bharuch શહેર એ ડિવિઝન પોલીસ મથકને થઈ હતી. ઘટના અંગે જાણ થતાં સ્થાનિક પોલીસની ટુકડી ઘટનાસ્થળે દોડી ગઈ હતી, જ્યાં મકાનના દાદર ઉપર બાંધેલી હાલતમાં લાશ મળી આવી હતી. તેમજ ઘરના કબાટમાં મૂકેલો સામાન વેરવિખેર હાલતમાં મળી આવ્યો હતો. પોલીસે મકાનમાં મળી આવેલ લાશ અંગે તપાસ કરતા જાણવા મળ્યું કે મૂળ રાજસ્થાનના સિહોરના પ્રકાશ માળી શ્રી રામદેવ પીર કેટર્સનું સંચાલન કરે છે. હાલમાં તહેવારો ચાલી રહ્યા હોય, જેને લઈને પ્રકાશ માળીનો પરિવાર છેલ્લા 4 દિવસથી વતન તહેવાર મનાવવા માટે ગયો છે. જો કે પોલીસને તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે પ્રકાશ સાથે જ કામ કરતા બે કર્મચારી, જેમાં એકનું નામ રાજુ, જ્યારે અન્ય એક ઈસમ છેલ્લા તેમના ઘરે જતા દેખાયા હતા. તેમજ ઘટના બાદ બંને ઈસમો હાજર ન જણાતા પોલીસને આ બંને ઈસમો પર શંકા જતા તેમની શોધખોળ આરંભી છે. પોલીસે તપાસ કરતા કેટર્સ સંચાલક પાસે કેટરિંગના કામમાં વપરાશ માટે એક ઇકો ગાડી હોવાનું જાણવા મળ્યું હતું. જોકે ઘટના બાદ આ ગાડી સ્થળ ઉપર જોવા ન મળતા રાજુ અને અન્ય એક ઈસમ, જે કેટર્સ સંચાલક સાથે જોડાયેલા માણસો છે, તે પોલીસના શંકાના દાયરામાં આવ્યા છે. તેમજ ઘરમાં ક્યાંય તોડફોડ જોવા ન મળતા કોઈક ભેદી માણસે જ ઘટનાને અંજામ આપ્યો હોવાનું પ્રાથમિક અનુમાન છે. તદુપરાંત ઘરમાં લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજને ગાયબ કરવા ઘટનાને અંજામ આપનાર ડીવીઆર પણ સાથે લઈ ગયા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. હાલ મૃતકનો પરિવાર વતન હોવાથી ઘરમાં કેટલો સામાન હતો, કેટલો સામાન ગાયબ થયો છે તેવા પ્રશ્નોના જવાબ હજુ મળ્યા નથી. ઘટનાની ગંભીરતા જોતા Bharuch એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટુકડી કામે લાગી છે. જે સાથે કર્મચારીઓ શંકાના દાયરામાં છે, તેમની શોધખોળ કરવા ઉપરાંત ઘટના સ્થળ નજીકની વિસ્તારમાં રહેલા સીસીટીવી ફૂટેજ ઉપરાંત અન્ય તમામ પાસાને ધ્યાનમાં રાખી પોલીસ તપાસ કરી રહી છે.
Bharuch શહેરના નંદેલાવ બ્રિજ નજીક આવેલી એક આશીર્વાદ નગર સોસાયટીના એક મકાનમાં એક 45 એક વર્ષના ઉંમરની આશરાના એક ઈસમની લાશ હાથ પગ બાંધેલી અને મોઢું બાંધેલી હાલતમાં પડેલી છે એવી હકીકત એ ડિવિઝન પોલીસ સ્ટેશને સવારના સમયે મળતા તાત્કાલિક Bharuch શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના માણસો જગ્યા ઉપર આવી ગયેલા અને જોતા જગ્યા ઉપર આવીને જોતા જણાયેલું કે તપાસ કરતા જાણવા મળેલું કે આ જે મરણ ગયેલા છે ઈસમ એ પ્રકાશભાઈ માળી છે અને કેટરર્સના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ઘરમાં જોતા ઘરના બધો સામાન વિખરાયેલી હાલતમાં હતો અને આ એમની જે લાશ હતી એમના હાથ, પગ અને મોઢું કપડાથી બાંધેલી હાલતમાં હતું. પ્રથમ દ્રષ્ટિએ લૂંટ કરવાના ઈરાદે આનું મોત નિપજાવેલું હોવાની હકીકત જણાતા તાત્કાલિક Bharuch શહેરની એલસીબી અને એસઓજીની પોલીસ ટીમને પણ જાણ કરવામાં આવતા તમામ એજન્સી એલસીબી અને એસઓજીના પોલીસ અધિકારી આવી ગયેલા સ્થળ ઉપર અને સ્થાનિક પોલીસ સ્ટેશન અને પોલીસ દ્વારા તપાસ, આજુબાજુમાં પૂછપરછ કરતા જાણવા મળેલું કે આ પ્રકાશભાઈ માળી છે એ કેટરર્સનો વ્યવસાય કરતા હતા અને એમનો પરિવાર હમણાં છેલ્લા ચારેક દિવસથી રાજસ્થાન, એમનું જે વતન છે સિહોરી જિલ્લામાં ગામ આવેલું છે, ત્યાં તહેવારના અનુસંધાને ગયેલો હતો. એ દરમિયાન એમના સાથે બે મજૂરો જે અહીંયા કામ કરતા હતા, એક એમનું નામ જાણવા મળેલું છે, રાજુ નામનો ઈસમ હતો અને એક બીજો ઈસમ પણ કામ કરતો હતો, એનું નામ નથી જાણવા મળેલું, એ બાબતે તપાસ ચાલુ છે. તો આ ઈસમો ગઈકાલે એમના ઘરે આવેલા હતા અને ત્યારબાદ આ જે મરણ જનાર છે એની ગાડી પણ ઇકો જે એમના ધંધાના વ્યવસાય માટે એ રાખતા હતા એ ગાડી પણ જોવામાં નથી આવતી. ઘરમાં સીસીટીવી કેમેરા લગાડેલા હતા તો એનું ડીવીઆર પણ ગુમ થયેલું છે. તો આ એક અને ઘરમાં બીજી કોઈ તોડફોડ થયેલી નથી, કોઈ દરવાજાને પણ તોડફોડ થયેલી નથી. એટલે પ્રથમ દ્રષ્ટિએ એમના સાથે આ મજૂરો જે બે રાજુ અને એક બીજો ઈસમ હતો એ કામ કરતા હતા, એ લોકોએ આમનું મૃત્યુ નિપજાવીને, આમનું મોત નિપજાવીને એનું ઘરમાંથી સામાન જે પડેલો હતો એ ચોરી કરવાના કે લૂંટ કરવાના ઈરાદે આ કૃત્ય કરેલું હોય એવું હાલ પ્રથમ દ્રષ્ટિએ જણાતા તમામ પોલીસની સ્ટાફની, એલસીબી, એસઓજીની જુદી જુદી ટીમો બનાવી દરેક પાસાઓને આવરી લઈને આ બાબતની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવાની પણ કાર્યવાહી હાથ ધરીને આરોપીઓને શોધખોળ કરવા માટે તપાસ હાલ ચાલુ કરવામાં આવેલી છે.
સર, આ જે હત્યા થઈ છે તે કયા કારણસર થઈ છે અને કઈ જગ્યાએ મારેલું છે?
એ મેં તમને કહ્યું જ કે ભાઈ મરણ જનારના ઘરમાં જ આ બનાવ બનેલો છે અને પ્રથમ દ્રષ્ટિએ બનાવની જગ્યા જોતા અને આ જે મરનારનું મોત નિપજાવેલું છે અને ઘરમાં જે સામાન બધો અસ્તવ્યસ્ત હાલતમાં પડેલો છે એ જોતા આ લૂંટના ઈરાદે આ કૃત્ય કરેલું હોય એવું જણાય છે. પરંતુ એના પરિવારના સભ્યો ચારેક દિવસથી વતનમાં ગયેલા છે એટલે ઘરમાં શું શું સામાન હતો અને શું લૂંટમાં ગયેલું છે એ દિશામાં પણ એમના પરિવારનો સંપર્ક કરીને એ પૂછપરછ હાથ ધરેલી છે.